હાલો મિત્રો, સ્વાગત છે તમારું એક આપણી નવી યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ છે 18 ડિસેમ્બર 2024. આજે બુધવારના હિસાબેથી માલ જાજો આવી ગયો છે. તો હાલો આપણે ચાલુ કરીએ આજના લાઈવ ભાવ. તો આ એક નંબર એવું કોબીજ છે જેનો ભાવ 13થી લઈને 15 રૂપિયા કિલો સુધી વેચાય છે. ને આ લીલો ગોટો છે જેનો ભાવ 70થી લઈને 100ના જબલા સુધી વેચાય છે. આ એક નંબર એવા ફાફડા છે જેનો ભાવ 25થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફુલાવર છે જેનો ભાવ 150થી લઈને 200 સુધી ભારી વેચાય છે. આ તુવેર છે ઈણી જેનો ભાવ 25થી લઈને 30 રૂપિયા કિલો વેચાણો. આ કાકડી છે જેનો ભાવ 50થી 60 રૂપિયા કિલો વેચાણો. અને મિત્રો, જો તમે અત્યારે જોઈ શકો છો, બકાલું અત્યારે કેટલું બધું પડ્યું રહ્યું. ગરાગી બધી પૂરી થઈ ગઈ. બુધવારના હિસાબે આજે વહેલી ગરાગી પૂરી થઈ ગઈ છે, કારણ કે છૂટક વેચવાવાળા બધા લઈ લઈને નીકળી ગયા અને માલ આજે જાજો પડ્યો રહ્યો છે. તમે જોઈ શકો છો, અત્યારે ઘણો બધો માલ છે. બાકી વિડીયો સારો લાગ્યો હોય તો જય માં મોંગલ લખી દેજો. જય માતા.